હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અત્યારે હે ને વિડીયો હાવ અહીંયા 5:30 વાગ્યેથી એવો ચાલુ કરી. આજે મારે દોવાનું ટાણું થઈ ગયું હતું અને હું થોડું કામથી બહાર ગઈ હતી એટલે આગળ જ બસ પૂગે રહે અને આવીને જ મેં વિડીયો ચાલુ કર્યો ને મારે હાંભે કાંઠે જવાનું હતું, તે હાંભે કાંઠે ગઈ હતી. બે ઠેકાણ વાવડ કાઢવાના ને એવું હતું, તે હું હાંભે કાંઠે ગઈ હતી, તે આગળ બસ વાવડ કાઢીને પૂગે રહી ને તો આવીને તો દોવાનું ટાણું થઈ ગયું ને સીધે લુગડા બદલાવાનો કંઈ ટાઈમ હે નહીં, તે પહેલાં સીધા દોવા લઈએ ભેહું ને. તો હાલો, આજ તો થોડો ઘણો દોવાનો વિડીયો આવી છે, તે એ બધાય કન્ટિન્યુ કરજો, જોજો મસ્ત, જો ગમે તો.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બેહું દોવાનું ટાણું થઈ ગયું. તગારા બગારા કમ્પ્લીટ કરીને બેહવાનું હોય કાંઈ લખા.
હા. લાખો કંઈક તો ભરે ને તો બેઠો તો લાખો બધાય ભરાઈ ગયા.
હવે
હા, તગડા બધા ભરાઈ ગયા છે.
વધી લાખા ભીહું ગણતરી બહાર રહી ગયું નહીં આજે.
ના ના, રેડી જ છે બધા.
હા, કેટલી દવાની હોય ને કેટલા તગારા ભર્યા?
દોવાના 11.
હા
અને 10 ભેગું છે, એક આ છે.
હા હા
બરોબર. તોય આપણે 12 તગારા ભર્યા છે.
હા
એક આપણી એક માનતાની રાખેલી છે ને ઓલી ગામની છે.
હા, માનતાની હે ને ઈ તા ભીખલી હે, ભીખલી.
હા, એને થોડું ખોબો, હા, થોડો ખોબો ખોબો નાખતા રહીએ સારું રહે એમ.
હા, એ ભીખલી એવું કીધું વ્યાય.
હા, હવે એ તો હવે મહિનો કાઢશે.
લાખા એવો મહિનો કાઢે તો આવો આપણી બેન ભાઈ ની બે માર્યા વગર ન મૂકે.
પણ મારે ક્યાં જવું હોય? વળે કયો ઈ બોલવું પડે મારે.
હા,
હાલો જો, જય માતા.
મારા તગારા લેતો હોય છે મારા ભાઈ.
સોરી હો.
લાખા નહીં આજ જરાક ડાઉન લાગે.
તારો ફેરે ગયો હે.
મારી ભીહનું લેતો હોય વાલ, મારે બેહવાનું છે.
તારો યાર મેં ઉઠાઈ ગયો લાગે કે હું થયું?
બાલટી બાલટી બધું આવે કુ.
આમ છે ને મારા ભાઈ.
રિયા, તારે આવવું પડે ઈ જુદું.
હા.
વાં ભાટકી સ્ટેન્ડમાં.
અરે
અજય મારી ભીહ ઓલા ભાઈ પાના લેતો હોય.
આનંદ.
એક નંબર, આ એક નંબર. પછી હે ને તબેલામાં આવે ને એટલે બધાય આવે, એક જ ન
આ માવો લઈને બરોબર બનાવવાનું.
એટલે કે બધાય પછી તબેલામાં રિયા હોય તો બધાય પૂગે આવે. જો રિયો યા આટા મારે જાય જાય, એને હે નાની ખીસ્યો નથી, તબેલામાંથી નીકળ્યો.
એ કહેવાનું કાં હોય, અમારે દેવી જ નથી મારે લાખાને, તો પછી દેખાડવાનું કાં હોય? લાખા, કાંઈ એક નંબર દેવાની હે. હા, શેઠની દે દેવી લે.
વ્યાય પછી.
વ્યાય પછી વરે પણ કામ દેવી. અને હું દોતી હતી ને એ ભીની હગો બેઠો પાછો, તો એ હે ને એના પાસે કે લાખા પાસે, સોના પાસે, કોઈ પાસે પ્રાહ હતી ને, મારા એક પાસે જ પ્રાહ હોય. એને જો દોવાની હોય ને તો એ ઊભી રહીએ તાર થાય, નકર પછી હુયો મારે તો થાય. પણ હુયો તો અમે હે ને બને ને ત્યાં સુધી બહુ ઓછો જ મારીએ, મારીએ જ નહીં એકય ભીહું નહીં. એ આરો પડે ને તો પાડવા દઈએ, બાકી હુયો નહીં મારવાનો એકય નહીં. તો કે એકય નહીં, બધી હાથવારી છે.
પેલા મારા મેલા હતા.
પેલા હું દ્વારકા ગઈ ને તે તું તારા મેરા પ્રાહવતી, પાછો તું સુરત ગો ને માં પ્રાહવી તાર પાસે પછી.
2 મહિના સુરત રોકાણ.
હા, ને તું ટીંગાણો ભીહ ને કે ભીહ તું ટીંગાણી કઈ ખબર નથી પડતી.
બે.
બે.
લાખો કેવો નથી ને કે ડોકા મૂકે.
હા, લાખો કેવો નો જે લાખો હે ને પાછો એ કે આણી કે સોનાની કે તું ડોકા મૂક.
મોણી નહીં, કાકાને કહેતો.
તારોય વારો આવે ને કાકાનોય આવે, મારો જ ન આવે. એમ લાખા, હું જ વ્યવસ્થિત દોવા.
હા, એ તો તમારે વેવન જોતા નથી એવા હાટ.
કાં મારી ભીહું જોતા નથી?
લાખો ભાઈ તમારે ભીમ જોતા નથી.
લાખા, મારી ભીહું ને કઈ ડોકા રીએ.
હા.
<laughs> તારી ભીહની તો રિયા ને એ પણ હું લાખો બે જ હામ હાંભા કીએ કે ભાઈ ઉણી ભીહની ડોકારીયા ને ઉણી ભીહની ડોકારીયા, બીજા કોઈ ખુશી કાઢતા નહીં. ઓલી જોજે માથે આવે ને ભૂરી. હા.
એ બાબુ તમે લાખો ભાઈ બે જણા છે ને તબલા.
હા. અરે, અમાર માથે તબેલો હાલે.
હા, ઈ જ ને.
હા, એ કાં તમને ખબર હે?
હાલો કાકા, આપણે જઈએ સુરત, આટો મારે આવીએ.
હા, તે મારે વો અમારે કઈ વાંધો નથી.
ક્યાં જવું છે?
સુરત આટો મારી આવીએ. એ તો હમણાં કીહે દીવ ને દમણ ને જે આવીએ.
વેલા મોડે જવું જોઈએ.
હા.
લીબડા.
સાના મના હો, ઘાબરે. લખા ભૂરી તો લાવવી જ છે હો આપણે.
લાખા ફરવાય જાય.
હે?
ઓલામાં કા બેટરી
લાખાને ગાય સિવાય ન આવે. હે?
લાખ રૂપિયા ભરીને આવી તો લાવી નહીં.
હે?
અત્યારે મિની ઘટે બાકી.
ઘટે તો જિંદગી ઘટે. અને મારે હે ને એક પાડિયું એ એવા હે સનો દોવાય ભીંની, પણ એને હે ને દાણ મારે મૂકવું જોઈએ. હું દાણ ન મૂકવા તો કુવા ગયો હોય ને તો ઉઠે ને એને દાણ મૂકવા આવવું પડે, એવી એવા હે પાડી. એટલે એને જરાક દાણ મૂકે દે.
તો દોવી કાઢે.
હે?
દોવાની બાકી હતી કાલ તો હું મોટી.
આ બાકી હે સનાની હજે?
હા.
વાહ ભાઈ વાહ. હાલ તો ઉપાડે ના પીટિયા કીમું થયું લે. હાલ છોડ તો. લે હગડ બગડ થઈ ગયું. મણી કે સનાને દોવાઈ ગઈ.
કાયમ પાણી પીવડાવે ને પછી જ.
અને હે ને મેં મોરથી મણી કે સનાની દોવાઈ ગઈ. સનાની બે ભીહું આવે દોવામાં.
ત્રણ આવે.
હા, બે આ લાઈનમાં આવે ને એક ઓલી લાઈનમાં આવે. આ તો નહીં એવી કેટલું થયા ને દિવાળી દીની વ્યાણલ છે.
આમ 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 આમ.
ઓલીનું હાય બારોબાર કીપા ઢોરે. 10 ભીહું દોવાની હે અને 11મી ગાય. 11 દોવાની હે બધાય થઈને. દબાઈ ગયું માથે તગારું મૂક્યું ને તે. ને શેઠજીને ભૂરીને બેહવાનું હે. ને એની ભીહું તો હે ને હમણી દીએ ની ઘડીકમાં તા.
હું નાની હોય.
હું નાની હે હો.
દેવાય થોડી.
એને એની ભીહું આપણે દોવા વાળે થોડી દઈએ.
ઓલી એક નથી દોવાની.
એ ભૂરી તો દઈએ, પણ એ જ કહેવાય ને કે દોવા ન દે. હા કે ભૂરી પ્રાહવા લેવે.
બીજો
એક અહીંયા હે પાડિયાને દાણ વાળું ને એક ન્યા હે, બે જ તગારા હે નાના. કેટલા હે?
હાલો.
હાલ તું એક નંબરની બે, પછી મારે આમ ભક્તાને બેહાય. હા તો લાખા તું બે નંબરની બે, હું એક નંબરની બે. એક નંબર બે નંબરનું લેતો હોય લાખા. એક નંબર તું બે નંબર બેસજે, હું એક નંબર બે.
બે નંબર.
હા, તું આણી બે.
ને આ હું બીજો નંબર ભીં દોતી હતી ને એ 7-8 મહિનાની વ્યાણું હે, હજી એક દોઢ એક દૂધ કરે અને પાછી થેગલ પણ હે. એટલે આ હે ને દૂધમાં ધંધો કરવામાં, તબેલાનો ધંધો કરવામાં હે ને બહુ સારામાં સારો ફાયદો થાય, કેમ કે પશુ બગડે ઓછું અને બીજા નંબરમાં કે માંદું ને બહુ ઓછું પડે અને દૂધમાં પણ ટેકું રહીએ, એટલે મજા આવે. અને વા અમારે 7-8 મહિના થાય તો સુરત ભીં વહુ કે જાય.
ને આમાં હે ને એક ભૂરીનો હે ને આ કોની લાઈન ને આ બધી ભીહું આમાં આવે છે. પછી ઓલામાં તો બે ત્રણ ભીહું, બે ભીહું એમાં આવે દહિયામાં. જો તો એ હે ને આકોની લાઈનમાં ત્રણ અને એક શિયાર બાકી રહ્યા. પછી આગળ કેન તૈયાર ને દૂધવાળો હોય એ દૂધ લઈને નીકળી જાય, પછી પાણી નિરણ વાળાને પાણી નિરણ કરવાની રીએ. લાખા, હાલે હે ને બફેલો મિલ્કિંગ?
હે?
બફેલો મિલ્કિંગ હાલે ને?
હાલે છે ને, આપણું કેમ ના હાલે?
શેઠજી, શેઠજી એને હાથવારી ભીની બેહેગા અને આ નાના શેઠ એને હાથવારી ભીની બેહેગા.
દૂરથી સલામ.
દૂરથી સલામ. આઈ જો તો અમારે હે ને દોવાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું. એક એક આ લાખાની એક ગાય બાકી રહે, બાકીની ઓલાની જરા જરા ઈ બાકી હે. પછી અમારે હે ને ઊભા થાય ને તો પાણી ચાલુ કરાવ્યું, હું પાણી કરીને લાખો નિરણ કરીએ, પછી વ્યારાનું કર્યું. એટલે તબેલાનું કામ કરતા કંઈ વાર ન લાગે, હામટા હોય તો વાર ન લાગે, બે જણા હોય તો ત્યાં વાર લાગે. એટલે એવું હે ને એવા ગાય દોવાઈ જાય ને એટલે આગળ હું પાણી ચાલુ કરી દા. અને આજ તો હે ને હું સ્ટેન્ડ લેતી આવી હતી, ભેગું સ્ટેન્ડથી ઉતારતી હતી. એટલે એવું હે ને એ કાલેથી હે ને બકાલાને ક્યારા કરવાના ને એવું બાકી હે ને તે કાલે આજ તને લાખે ધોરીઓની કરે રાખ્યો હતી, કાલે બકાલાને ક્યારો કર્યો. ને માંડવી એ તો મોઈ આવે રહે, ઉગવામાં મોઈ આવે ગઈ, હવે લગભગ નીકળી જાય કાલે ની કાલે તો જની નીકળે, પ્રમણે દી નીકળી જાય, હાવ ચોખ્ખી દેખાઈ જાય. અને રિયો જો આ બેઠો, આ ગીરેન બેઠો રિયા. આજે હું હે ને કારીનવાડી પાસે આવતી હતી ને તાર કારીનવાડી થતી આવી ને તે કારીનવાડીથી સંપો, ગુલાબી કલરનો સંપો લેવી હતી, એ પણ વાવવાનો હે. અને હમણાં થાય ને હું Aayushની વ્યાધિ કરે કરે ને હાવ કારી મય થઈ ગઈ. એ મને હે ને હાવ નાંભીની વ્યાધિ જ થયા રાખી, વ્યાધિ જ થયા રાખી દુનિયાની, તે બહુ જ ની વ્યાધિ થાય. મને મૂક્યું હોય પહેલી વાર કે એટલે તો વધારે થાય. અને આ મીઠો લીમડો હે ને એ આમ આમ રસ્તામાં આવી ને તે બિચારો નીકળી જાય, આ રીહે નહીં. એટલે પેલા હે ને બીજે કાંઈક ઉજેરેલા પછી આણી કાઢીએ, એટલે તો દિવાળી માથે કાઢ્યું ને તોય હાલીએ કે દિવાળી માથે હે ને આ ગેટમાંથી ને આથી નીકળવાનું થાય કે ત્યાંથી મગોટું ભરવાનું. આમ આ હે ને આમાં હું ઊભી ને આ કોને પડખે આ ખરી કરે ને તે ત્યાં મગોટાને કાલર કરે ને પછી આથી નીકળવાનું થાય તે એવા હાટું ત્યાં. અને શ્રાવણ મહિના હાટું હે ને અમે અટાણથી ત્યારે રિયા પીતિયા પાડવી કે કંઈ મણી હરામણ મહિનો આવે ને તે અટાણથી ધતુરાની ઉજેરેલી અને આખો શ્રાવણ મહિના અમારે હે ને લક્ષ્મણની મંદિરે જવું જોઈએ. એટલે આખો હરામણ મહિનો જાય ત્યાંથી ફૂલની જોરી ભરાઈ જાય ને ત્યાં જઈને પછી તે ચડાવે ને પૂજા કરે શંકર ભગવાનની. અને અમારા આ ભવનેહર ગામ હે ને ત્યાં ત્રણ મંદિર હે ને બહુ જ અસલના મંદિર હે, તે એ ત્યાં જતો હોય અને ત્યાં એ ફૂલ ચડાવે. તે ધતુરા મેં અટાણેથી ઉજેરવાના ચાલુ કરી દીધા અને હજી ઘણા બધા રોપ હે તે એ પણ વાવવાના હે, એટલે એવું હે. તો અટાણેથી ઉજરે જાય ને તો હજી 2 મહિના હે, તો 2 મહિનામાં ઠાવકા થઈ જાય અને ઓલા પણ ફૂલ આવવા આવે જાય. બે ત્રણ ત્યાં મોટા હે ને બીજા ઝીણકા ઝીણકા હે, તે એ હજી થોડીક માવજત કરીએ તો ત્યાં વધે જાય. પછી હરામણ મહિનામાં ઉપાધિને. જો મારા વાહે મોરલો હે ને સણીવા આવ્યો. જરા જરાક ઝૂમ કરીને બતાવ દે. અને આ અટાણ હે ને મગના દાણા ને ચોખા થયા હોય ને તે ખાવા હાટું આવે. અને અટાણ તો હે ને ઢગલા મોરલા આવે અમારે મલકના, હાવ નદીનો કાંઠો હે ને તે બહુ જ ના મોરલા હોય તે આવે. અને જો અમે હે ને ભૂંડણા થોડાક થોડાક લાગે ને એવા હાટું હે ને ખેતરમાં ઓલી ટીબડીયું ખોડે દીધી, તે એ ટીબડી હે ને આ હાંજ પડે ને એટલે ચાલુ થઈ જાય અને હવાર થાય એટલે એકલી એકલી બંધ થઈ જાય. અને જો આ ઓલો મોટો વડલો દેખાય એ અને આ આગળ હાંભું દેખાય એ જારેરું ગામ હે અને આ મોટા મોટા ઝાડવા દેખાય ને ત્યાં જ મારે નદી હે. એટલે નદી હાવ ઢુકડી હે, બે ખેતર જ આડા હે, ત્રીજું ખેતર આપણું હે. એટલે હાવ ઢુકડી નદી હે ને તે નદી કાંઠે તો મોરલાની એવું વધારે રહીએ, એટલે એવું હે તો સારું હે ને. આજનો વિડીયો તો આ જ એન્ડ કરી દઈએ. આજે જેટલું થયું એટલું ને આ મિલ્કિંગનું ને એ જ આવ્યું દોવાનું. અને બાકી તો હે ને હું આજ સવારનું કંઈ સ્ટાર્ટિંગ એ નહોતી કરી હકી, વિડીયો શરૂઆત નહોતી કરી હકી ને કંઈ લઈ નહોતી હકી, કે આજે ને હજે કામમાંથી હાવ કંઈ નથી પરવાયરા. ઝીણા મોટા ઝીણા મોટા કામ તો આજે ઘણા ચાલુ જ રહીએ હતી. એ હું કામકાજ કામકાજ કંઈ ને કંઈ નીકળ્યા રાખે તે આપણે કર્યા રાખીએ, એટલે એ ચાલુ ને ચાલુ રહીએ. સીડીમાં સીડીમાં અહીં હે પિંજરામાં કા તે બોલાવને ખબર નહીં કામ કામ પડ્યું હોય કે પૂછે તે મેં અટ કરી કહી દીધું કે સીડીમાં હે, એ જાય તો ખબર પડે સીડીમાંથી જડે કે નથી જડતું. એ કામ ગોતતા હોય ખબર નહીં. ભીંની હે ને કરમની ગોરીઓનો એક ડોઝ બાકી હે ને એક લાઈનમાંથી કદાચ દેવો હોય હે તો એ તો હે સીડીમાં. અને અમે હે ને કરમની ગોરીનો ડોઝ આપીએ બધી ભીહુની, વારા ફરતી આપીએ તો દૂધ કાપે ને કોઈ ભીં તો અવર હવર આપીએ ને તો વાંધો ન આવે એવા હાટું. એટલે એવું હે તો સારું, આપણે આજનો વિડીયો તો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને જી બને એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ભૂલ્યા વગર પણ સબસ્ક્રાઈબ કરા રાખજો. તો સારું, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.